હકીકતો આપે કીધું એ પ્રમાણે કોઈ દબાણ કે કોઈ પ્રેશર ને વશ થયા સિવાય જે કાંઈ હકીકત હતી, સ્વાભાવિક રીતે જે છે કે આવડું મોટું ચાલતું હોય ત્યારે નાનું મોટું છે એ બધું આવતું હોય છે એક યા બીજી રીતે, પણ કોઈ પણ જાતની શેહ શરમ રાખ્યા સિવાય વાસ્તવિક રીતે આજે હિરણ બેની અંદર આજે પણ ખેડૂતો પોતાના જે કમાન્ડ એરિયાની અંદર કમાન્ડ એરિયામાં જે ખેડૂતોનો સમાવેશ થાય છે એને પણ આજે પણ પૂરતું પાણી મળતું નથી. એક જ પાણ આપવામાં આવે છે. જુદી જુદી કંપનીઓ લે છે, જીએચસીએલ લે છે, સોમનાથ વેરાવળ નગરપાલિકાઓ લે છે. જે પાણી લે છે એના મીટર પણ મૂકવામાં આવતા નથી. આ કંપની દ્વારા નથી આપવામાં આવ્યું. કંપનીએ શરૂઆતમાંથી જ ખોટું કર્યું છે. કંપનીએ માગી છે સંપની મંજૂરી અને બનાવ્યો સ્થળ ઉપર કૂવો, અને એ કૂવો છે એ સ્થળ ઉપર બતાવ્યો 340, સ્થળ ઉપર જોવા જાવ તો 360 ફૂટ છે. એને નીક બનાવી છે. હિરણ નદીમાંથી સીધે સીધું પાણી આવે એટલે સીધે સીધું સંપમાં આવે. આ પ્રકારનો મોટો મોટો ફ્રોડ કર્યો છે સરકારની સાથે. અને ફ્રોડ કર્યા પછી પણ સરકારે ખાસ કિસ્સાની અંદર 280 કરોડ રૂપિયા એને માફ કરી દેવામાં આવ્યા છે. એટલે સ્વાભાવિક રીતે સવાલો આવે છે. એટલે આ 280 કરોડ રૂપિયા માફ કરીને ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને અને પ્રજાને મોટા પાયે રાજ્ય સરકાર દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે.
પૂંજાભાઈ, હિસાબ સમિતિએ જે ભલામણો કરી છે એ ભલામણો એકેય ભલામણ સરકારે મંજૂર કરી અથવા સરકારે આ બાબતે કોઈ કાર્યવાહી કરી?
જાહેર હિસાબ સમિતિ એક વૈધાનિક સમિતિ છે, જે સમિતિ બંધારણી છે અને એ ભારતના કંટ્રોલ એન્ડ ઓડિટર જનરલ દ્વારા જે પેરા ઉપસ્થિત કરવામાં આવે, રાજ્ય સરકાર બજેટમાં જે કોઈ જોગવાઈઓ કરે અને નાણાકીય ખર્ચ કરે, એ નાણાકીય ખર્ચ યોગ્ય થયો છે કે નથી થયો છે, નીતિ નિયમો પ્રમાણે થયો છે કે નથી થયો છે, પ્રજાને એનો લાભ મળ્યો છે કે નથી મળ્યો, એના ઉપરથી Bharat audit controller auditor general audit કરતા હોય છે. ઓડિટની અંદર જે પેરા આવે અને સેટલ ન થાય એ જાહેર સમિતિ સમક્ષ આવતા હોય અને એ જાહેર સમિતિ સમયે ભલામણ કરતે હોય ત્યારે રાજ્ય સરકાર પ્રાથમિક રીતે એક વૈધાનિક સંસ્થા હોય એની ભલામણો સ્વીકારવાની હોય છે. પણ આ કિસ્સાની અંદર રાજ્ય સરકારે ભલામણો સ્વીકારવાને બદલે બોજો જે નાખ્યો છે, હકીકતમાં જે કોઈ બોજો નખાય, બોજા પ્રમાણે તો નખાયેલો બોજા પ્રમાણે તો વસૂલ કરવા જ જોઈએ. બધા પાસે આજે પણ વસૂલ કરે છે. રાજ્યની અંદર પેલો કિસ્સો હશે કે બોજો નાખ્યો હોય અને એ બોજો નાખેલો હોય એને પણ માફ કર્યા હોય, કારણ કે બોજા નાખેલા પ્રમાણે ગણતરી કરવા જાવ તોય પણ 107 કરોડ રૂપિયા માફ કરાય. જો વસૂલ કરે તો 238 કરોડ વસૂલ કરે એને બદલે 155 કરોડ વસૂલ કર્યા, એટલે બોજો નાખ્યા પછી પણ એમાં 107 કરોડ રૂપિયા જેવી રકમ કંપનીને મદદ કરી છે. આવો કિસ્સો ગુજરાતની અંદર મારા ધ્યાનમાં ક્યારેય નથી આવ્યો કે એકવાર કોઈ પણ અરજદાર અથવા મિલકતની અંદર બોજો નાખ્યા પછી બોજો પણ માફ કરવામાં આવે, એવો કિસ્સો ક્યારેય ધ્યાનમાં આવ્યો નથી. એટલે જાહેર હિસાબ સમિતિની જે ભલામણો જે છે એ ભલામણોનો સ્વીકાર કરવાને બદલે અસ્વીકાર કરીને રાજ્ય સરકારે અગાઉથી ગોઠવાયેલો ભ્રષ્ટાચાર, ગોઠવાયેલી જે કાંઈ રકમ હોય એ નક્કી કરી ગજવામાં નાખી અને આ 280 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે.
પૂંજાભાઈ, આગામી સમયમાં રાજ્ય સરકારની આ નિર્ણય સામે ન્યાયપાલિકાના કોઈ દ્વાર ખખડાવવાની ફરજ પડે?
ચોક્કસપણે ન્યાયિક રીતે ચકાસણી કરાવશું. ન્યાયિક રીતે હાઈકોર્ટમાં જવા માટેનું ન્યાયિક રીતે થઈ શકશે તો એમાં ચોક્કસપણે એમાં અભ્યાસ કરાવડાવી, સિનિયર એડવોકેટોની સાથે સલાહ મશવરા કરી અને એમનો અભિપ્રાય લઈ અને જરૂર પડશે તો આગામી દિવસોમાં ગીર સોમનાથના ખેડૂતો માટે હાઈકોર્ટમાં જવાની જો ફરજ પડશે તો હાઈકોર્ટમાં પણ જઈશું.
Thank you, thank you, thank you. બસ, પતી ગયું. વર્ષે વળી ગયો. લુસી તો લ્યો તમે.